કોંગ્રેસમાં હતા ત્યારે પણ અને આજે ભાજપમાં ગયા ત્યારે પણ મારા અંગત મિત્ર રહ્યા છે અને રહેશે. છતાં જેમ અર્જુનભાઈ કહેતા હતા કે વિરોધ પક્ષમાં રહીને મારે ગાળો જ બોલવાની હોય, ટીકા જ કરવાની હોય, એમ પત્રકાર તરીકે અર્જુનભાઈ મિત્ર હોવા છતાં અર્જુનભાઈનો ટ્રેક ખોટો છે એવું મને લાગે છે. એમને ન લાગતું હોય એમનો પ્રશ્ન છે, એટલે મારું કામ એમની ટીકા કરવાનું છે. પણ અર્જુનભાઈ આવું કેમ કર્યું એવું મને લાંબા સમયથી વિચાર આવી રહ્યો હતો.
નહીં નહીં, એ વાત કરતા પહેલા એ સમજાવો કે ટ્રેક ખોટો છે એવું તમને કેમ લાગ્યું?
હા, નહીં, એટલે એ એ ટ્રેક ખોટો છે એનો હું વિચાર કરતો હતો ત્યારે જ નવજીવનના જૂના સાથી અને જાણીતા કવિ જે હવે અમેરિકામાં છે એની કવિતા મારા હાથમાં આવી ગઈ તુષાર.
હમ
એમાં અનિલ ચાવડા કવિ એવું લખે છે, બધી ઝંખનાઓ ક્યાંથી પૂરી કરી જાઉં, સિતારો તો છું નહીં કે નભથી ખરી જાઉં. હવે મારી પાસે અંતિમ તક છે, હવે હું મરણિયો ન થાઉં તો મરી જાઉં. આગળની પંક્તિ હું અનિલ ચાવડાની વાંચતો નથી, પણ આ અર્જુનભાઈની અંતિમ તક છે એવું અર્જુનભાઈને લાગ્યું એટલે અર્જુનભાઈ ગયા. હવે સવાલ એવો છે કે અર્જુનભાઈ ગયા અને મને માઠું લાગે કે નવજીવનને માઠું લાગે તેવો પ્રશ્ન નથી. પ્રશ્ન એક વિચારધારાનો છે, એક મૂલ્યનો છે કે તમને અત્યારે તો એટલી બધી ખરાબ સ્થિતિ છે. ઓગણીસો આજે છેલ્લી ચૂંટણી થઈ, ભાજપને જે સીટો મળી અને કોંગ્રેસને જે સીટો મળી સત્તર સીટો મળી, તો આ સત્તર સીટો પર ચૂંટાનારા લોકો બહુ નસીબદાર છે કે આટલા બધા સામે પ્રવાહે એમને લોકોએ મત આપ્યો, અને મત એટલા માટે આપ્યો કે તમે અમારો અવાજ બનજો. અમને આ બહુમતીવાળી દોઢસો સીટ કરતાં વધુ જેની બહુમતી છે એ બહુમતીવાળી સરકારમાં અમને ભરોસો નથી, એટલા માટે અમે તમને અમારા પ્રહરી તરીકે, લોકશાહીના પ્રહરી તરીકે અમે તમને વિધાનસભામાં મોકલીએ છીએ. વાત માત્ર અર્જુનભાઈની નથી, વાત જેટલા લોકો ગયા એ બધાની જ છે કે એક જવાબદારી પ્રજાએ સોંપી હતી કે તમે અમારો અવાજ બનજો. અને હવે તો અર્જુનભાઈ સરકારનો અવાજ બનવા ગયા. સવાલ બીજા બધા કરતા થોડો અર્જુનભાઈ માટે મને મને જુદું એટલા માટે લાગે છે અને મને થોડું થોડીક કડવાશ મારા બોલવામાં આવે છે અથવા મારા બોલવામાં ગુસ્સો આવે છે. એનું કારણ એવું છે કે અર્જુનભાઈને હું લગભગ છેલ્લા અઢી દાયકાથી નજીકથી ઓળખું છું, એ મને નજીકથી ઓળખે છે અને અમે અનેકો વખત લોકોના પ્રશ્નો માટે ભેગા થતા, લોકોની વેદના માટે ભેગા થતા, કઈ રીતના એ સરકારમાં બેસીને લોકોની વાત સરકાર સુધી પહોંચાડી શકે અને હું એક પત્રકાર તરીકે કેવી રીતના લોકોનો અવાજ બની શકું એની અમે ચર્ચા કરતા, એકબીજાને મદદ કરતા. અને એ અર્જુનભાઈ હવે ઉંમરના એ મુકામે કે જ્યારે એમણે બધું જ ભોગવ્યું છે, એ કોંગ્રેસની સરકારમાં મંત્રી રહી ચૂક્યા, એ પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા, ધારાસભ્ય આ સામા પ્રવાહે ધારાસભ્ય બન્યા અને ત્યારે ઉંમરના એક એવા મુકામે જ્યાં ઓગણીસો હવે એમને પાસઠ વર્ષની ઉંમર થઈ ત્યારે એમને જવું પડે.
હમ
એવી તો શું મજબૂરી મારા મિત્રની, એવી કઈ મજબૂરી આવી કે મારા મિત્રએ જવું પડે? સમજાય છે મને કે માણસ ક્યારેક થાકે. ગુજરાત કોંગ્રેસની સ્થિતિને હું થોડોક સમજવાનો પ્રયત્ન કરું છું તો એવું છે કે છેલ્લા પંચાણુંથી લઈને હમણાં સુધી જે રીતના ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે એમાં નિરાશા આવી બહુ સ્વાભાવિક છે. તમને એવું લાગે કે પંચાણુંમાં તમારી સરકાર ન બની તો અઠ્ઠાણુંમાં બનશે, અઠ્ઠાણુંમાં ન બની તો તમને એવું લાગે ભલે બે હજાર બેમાં બનશે, બે હજાર બેમાં ન બની સાતમાં બની, સરકાર જ ન બને તમારી. નિરાશા આવી સ્વાભાવિક છે. પણ અર્જુનભાઈ જેવા માણસને નિરાશા આવે તો મને એવું લાગે છે મારા મિત્રએ એ ખૂણામાં બેસી જવાની જરૂર હતી.